તો તુલસી પીઠના પીઠાધીશ્વર રામભદ્રાચાર્યજી અમદાવાદના ઘોડાસરમાં શ્રી રામ કથા કરી રહ્યા છે, ત્યારે ગુજરાત ફર્સ્ટે રામભદ્રાચાર્યજી સાથે ખાસ મુલાકાત કરી હતી. ત્યારે તેઓએ હજારો લોકોમાં બલિદાન તેમજ રામ મંદિરના સંઘર્ષ, રામચરિત માનસ અને રાષ્ટ્રને સમર્પિત રહેવાની ભાવના વિશે પણ વાત કરી હતી. તો રામભદ્રાચાર્યજી છેલ્લા 5 દિવસથી શ્રી રામ કથા કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પણ તેઓને સાંભળવા માટે આવી રહ્યા છે. ત્યારે Gujarat First ટીમે પણ તેઓની સાથે ખાસ મુલાકાત કરી હતી.
અમે સંઘર્ષમાં હતા, જેલ ગયા, પોલીસના દંડા ખાધા, નજરબંધ થયા, હજારો લોકોનું બલિદાન થયું. બલિદાન પછી આ મને વરદાન મળી રહ્યું છે, એટલે ખૂબ ખૂબ ઉત્સાહ છે, જાગૃતિ અને કુશાગ્ર. અમારી લડત ત્રણ માટે છે, અ કા મ, અયોધ્યા માટે, કાશી માટે અને કૃષ્ણ જન્મભૂમિ મથુરા માટે.
સાચી વાત છે. યસ, મથુરા માટે.
તો લડત તો આ ત્રણેય આપી દે લોકો, તો લડતની કોઈ પ્રશ્ન સમસ્યા નથી.
સાચી વાત છે.
અમે સહ અસ્તિત્વમાં વિશ્વાસ કરીએ છીએ. પ્રેમથી લોકો રહે, જે ભારતમાં રહે આ વંદે માતરમ કહે, ભારત માતાને માતા માને, ગંગાજીને માતા માને, ત્યારે ભારતમાં રહે.
બરાબર.
એને ન ગમતું હોય તો જાય બીજા દેશોમાં. 60મું જન્મદિવસ હતું તમારું, ત્યારે હીરાબાએ તમને ભણવા માટે, વાંચવા માટે રામાયણ આપ્યું હતું. તમે હીરાબાને દેવી રૂપમાં માનો છો, તમારા માતા હતા. હીરા માતાજી અને ગાંધીજીને તમે બહુ સ્નેહ કરો છો. તો બંનેની સચ્ચી શ્રદ્ધાંજલિ ત્યારે હશે, સાચી શ્રદ્ધાંજલિ ત્યારે થશે જ્યારે રામચરિત માનસ સંસદમાં બહુમતના આધાર ઉપર રાષ્ટ્રગ્રંથ ઘોષિત થઈ જશે. રામજીની જેમ રાષ્ટ્ર માટે સમર્પિત થઈ જાય, કારણ કે આ વાક્ય રામજીનું હતું. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. જ્યારે લક્ષ્મણે કહ્યું કે રાવણનો વધ થઈ ગયું છે, હવે મોડું થાય છે, આપણે આજે શું કરશું, લંકામાં થોડો વિશ્રામ કરી લઈએ. ત્યારે રાઘવેન્દ્રએ કહ્યું નહીં નહીં નહીં, લંકામાં વિશ્રામ માટે મારી પાસે સમય નથી, અયોધ્યા મારી વાટ જોઈ રહી છે, કારણ કે જનની અને જન્મભૂમિ બંને સ્વર્ગ કરતા પણ શ્રેષ્ઠ ગણાય છે.